જો આપણે સ્વસ્થ રહેવાની આવી બધી મહેનત કરીએ તો માંદા પડવાનું આપણે ધારીએ તેટલું સહેલું નથી. આપણે માંદા પડી શકીએ નહીં. જાગ્યા ત્યાંથી સવાર. તમને ખબર છે, મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી ઉપર સીધો પ્રભાવ પડે છે. જેનું મન ભાંગી પડે તેનું શરીર પણ ભાંગી ગયેલું દેખાય છે. જુઓ, કોઈક આમ લબડીને નિરાશ થઈને બેઠો હોય છે, એવી રીતે બહારથી જ દેખાય આવે. શરીર સ્વસ્થ ક્યારે રહે? જ્યારે તમારું મન સ્વસ્થ હોય ત્યારે. મનની સ્વસ્થતા પાચન શક્તિને જાળવી લેનારી હોય છે. ઈર્ષા કરીએ તો એસિડિટી થવાનો પૂરો સંભવ છે, આવું વૈજ્ઞાનિક કારણ છે. માનસિક તાણ છે ને એ બ્લડ પ્રેશરને સળી કરે, વધારે, ઘટાડે. વળી અતિશય ચિંતા પેટના અલ્સરને ખો આપે, પેટમાં ચાંદુ પાડી દે. એટલી બધી એસિડિટી થાય કે હોજરીમાં ચાંદુ પડી જાય, અલ્સર બની જાય. પત્નીનો સંબંધ બંનેના સ્વાસ્થ્ય ઉપર સીધી અસર કરતો હોય છે. જોજો, પરિવારમાં ક્યારેક આપણને ખડખડાટ હાસ્ય ક્યારેય સાંભળવા નહીં મળે. બધા મૂંગા મંતર પોતપોતાનું કામ કરતા હોય છે, પણ ઘરમાં બધાએ સાથે બેસીને બને ત્યાં સુધી સાથે હસી શકાય તેવા પ્રસંગો ઊભા કરવા જોઈએ. જુઓ તમે, મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી ધૂમ મચાવે છે. શા કારણે? આખો દિવસથી થાકી ગયેલો વ્યક્તિ ઘરે પહોંચતા પહોંચતા સુધીમાં તો પોતાના માનસિક તણાવોને દૂર કરી નાખે છે. કોઈ ગાય છે જોર જોરથી, ભજનનો આનંદ લે છે, કેમ કે ભજનાનંદ એ તાણમાં ઘટાડો કરે છે. ઘણા ઘરોમાં પ્રાર્થના કે સુમધુર સંગીત વાગતું હોય છે. શા કારણે? પ્રાર્થનામાં તાણને સખણી રાખવાની તાકાત રહેલી છે. રામે તો તાડકા નામની રાક્ષસીનો વધ કર્યો. આપણે તાણ નામની વાંસા વગરની ચુડેલનો નાશ કરવાનો છે. કેવી? તાણ નામની વાંસા વગરની ચુડેલ. ચુડેલ હોય, ભૂત હોય, એને વાંસો એટલે કે શરીર ના હોય, પણ એ માણસને ખાઈ જતી હોય છે. તાણ આવી હોય છે. રામે ભલે તાડકા નામની રાક્ષસીનો વધ કર્યો, આપણે આવી રાક્ષસી તાણ નામની રાક્ષસીનો વધ કરવાનો છે. બીજી વાત, દશેરાના દિવસે આપણે રાવણ વધ કરીએ છીએ. આપણે એમ માની કે રાવણને મારી નાખ્યો, પણ એની જરૂર નથી. આપણી અંદર રહેલા અહંકારનો વધ કરવાનો છે. રાવણ એ અહંકારનું પ્રતીક છે. જે વ્યક્તિ દાવપેચ કે છળ કપટમાં હંમેશા રહેતો હોય ને, એનું શરીર પણ હંમેશા નિરોગી ન રહેતું હોય. આડકતરી રીતે એ માનસમાં થતા બધા ફેરફારો એ શરીરમાં થતા હોય છે અને આરોગ્યને એ બરબાદ કરતું હોય છે. પછી શું થાય? અસ્વસ્થ મનવાળો વ્યક્તિ જલ્દી નશા તરફ વળે છે. સિગારેટનો ધુવાડો નીકળતો હોય ને, એ મનની બેચેનીનું સ્વરૂપ ગણાય છે.
કે એની અંદર કંઈક ધૂંધવાઈ રહ્યું છે, મન સ્વસ્થ નથી. અને ક્યારેક એવું થાય કે આવું ધૂમ્રપાન કરનારો કે શરાબ સેવન કરનારો જો લાંબુ જીવી જાય તો લોકો એક કુતર્ક ચલાવતા હોય છે, ખોટો તર્ક ચલાવતા હોય છે કે તમારે જેમ જીવવું એમ જીવો, પેલો વ્યક્તિ તો કેટલું લાંબુ જીવ્યો છે. જુઓ, આ છાપામાં પણ ફોટો આવ્યો છે, 127 વર્ષના એક ઘરડા ડોશી સિગારેટ ફૂંકતા એનો છાપામાં ફોટો આપ્યો છે. આ દેશના એ વ્યક્તિ છે અને આટલું લાંબુ જીવ્યા છે. તો એનો મતલબ શું? કે સિગારેટ પીવી, ધુવાડા કાઢ્યા કરવા? આ એક ઘરડો તર્ક છે. આપણે આવું પકડી લેતા હોઈએ છીએ, આવું અપવાદ હોય છે. અને આ ઘરડો તર્ક એટલે જે લાંબો સમય ચાલતો નથી, જેનું કોઈ વજૂદ હોતું નથી, ઉપજાવી કાઢેલો તર્ક. અને એની પાછળ આપણે પડ્યા રહીએ અને સિગારેટ અને શરાબનું સેવન કરતા હોઈએ જ્યારે આપણું મન અસ્વસ્થ હોય ને ત્યારે. પણ કરવાની જરૂર શું છે? ગુણવંત શાહે સરસ કીધું છે કે જો તમારે મનને સ્વસ્થ અને પ્રસન્ન રાખવું હોય તો શું કરવું જોઈએ? જુઓ, પ્રત્યેક માણસને મા, બહેન, ભાઈ, પિતા, પુત્ર, આ ઘર પરિવારના સભ્યો તરફથી જો ભરપૂર સ્નેહ મળી રહે તો આ કોઈ નશા તરફ વળવાની જરૂર વ્યક્તિને પડશે નહીં. એકબીજા એકબીજા સભ્યો એકબીજાને સાચવી લેશે. હજી આપણે ત્યાં પ્રેમનો ઉપચાર તરીકે સ્વીકાર થયો નથી. વિદેશનો એક શબ્દ છે અંગ્રેજીમાં લવ થેરાપી. એ લવ થેરાપી તરફ લોકો વળ્યા છે. શા માટે? તો કે અરસપરસનો પ્રેમ, ઘર પરિવારમાંથી મળતો પ્રેમ અરસપરસના સંબંધોને સાચવી રાખે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. હવે પછી આ લવ થેરાપી લેવા માટે પછી લોકો શું કરે છે? સાયકિયાટ્રિસ્ટ કે એની પાસે જાય છે. ત્યાં જઈને મહિનાઓ સુધી ઉપચાર કરાવે છે, અમારે આ પ્રોબ્લેમ છે અને આ પ્રોબ્લેમ છે, તમે આવું વર્તન કરો, આવું સજેશન આપે. પણ જો પ્રત્યેક વ્યક્તિને પોતાના પરિવારમાંથી મા, બહેન, ભાઈ, ભાભી, પત્ની, પિતા, પુત્ર, આ બધા તરફથી ભરપૂર સ્નેહ મળી રહેતો હોય તો કાંઈ લવ થેરાપી માટે સાયકિયાટ્રિસ્ટ પાસે જવાની જરૂર પડતી નથી. કેમ કે ભર્યો ભર્યો પ્રેમાળ પરિવાર એ સ્વસ્થ જીવનની પૂર્વ શરત છે. જીવનમાં વીમો તો જરૂરી છે, પણ જીવનમાં શ્રદ્ધા એથી વધારે મહત્વની છે. જો આપણે સ્વસ્થ રહેવાની આવી બધી મહેનત કરીએ તો માંદા પડવાનું આપણે ધારીએ તેટલું સહેલું નથી. આપણે માંદા પડી શકીએ નહીં.